શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
આમ ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
રોજ સવારે શબરી ઝૂંપડી રે વાળતી,
રોજ સવારે શબરી ઝૂંપડી વાળતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી,
ઝૂંપડી વાળીને રામને બોલાવતી.
વહેલા આવો રામ મારા, વહેલા આવો રામ, વહેલા આવો
રામ મારા, વહેલા આવો રામ.
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ,
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
ભર રે નિંદર માંથી ઝબકીને જાગતે,
ભર રે નીંદરમાંથી ઝબકીને જાગતી,
પાંદડું હલે ને જોવાને લાગતે,
પાંદડું હલે ને જોવાને લાગતી.
રાતને દિવસ એમ જોઈ રહી
રહી
ક્યારે આવે રામ મારો, ક્યારે આવે રામ.
શબરી કુંભમાં જ્યારે કથા થઈ, શબરી શું ગામ હતું?
સુબીર.
સુબીરમાં કથા થઈ. પછી એક સારું સંગઠન થયું, સંઘના ભાઈ બહેનો બધા કાર્યકર્તાઓ ભેગા. અને મારો વિચાર હતો કે એક શબરી કુંભ થાય, એમાં બધા જ આવે, અને એ થયો. હું પણ ગયો. અને એ વખતે અત્યારે આપણા રાષ્ટ્રના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ વખતે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને આપ હાજર હતા. એ સભાને સંબોધતા મેં એક ફિલ્મની લીટી ગાઈ હતી, એક પિક્ચરની પંક્તિ ગાઈ હતી, મને યાદ છે. એ આજે પાછી તમારી કથામાં તમારી સન્મુખ ગાવી છે. આલોટ કે આજા મેરે, પાછા ફરો, આવી જાઓ. કોઈએ સેવાના નામે, પ્રલોભનના નામે કે ચમત્કારના નામે તમને તમારા મૂળિયાથી જુદા પાડ્યા હોય તો સનાતન ધર્મનું એક મૂળિયું તલગાજરડા છે, એ તમને પુકાર કરે છે.
અને મને મારું નિવેદન બરાબર યાદ છે એ વખતનું. હોસ્પિટલમાં કોઈ તમને સારવાર કરવા લઈ જાય, સેવા આપે, સારી વસ્તુ છે, તમને ઔષધિ આપે, તમે સારા થઈ જાઓ. પણ પછી સારવાર આપનારનું કર્તવ્ય છે કે તમને પાછા તમારા ઘરે મૂકી જાય. હોસ્પિટલમાં હોસ્પિટલમાં ના રખાય. એમ તમારી કોઈએ સેવા કરી, આદર આપું છું, પરંતુ એ સેવા સ્વીકાર્યા પછી એ સેવા એ તમારા પૈસાથી જ થઈ છે. પાછા ઘરે વહી આવો, નિરોગી થઈ આવો પછી. એટલે હું તમને નિરોગી જોવા ઈચ્છું છું પાછા સનાતન ધર્મના, જેને કોઈ બારણા નથી, દિવાલો નથી, એવા ઘરમાં પાછા પધારી જાઓ. જય સિયારામ. હું આ તમારી સાથે કથા કહું છું ને તો એ મારું અધ્યયન નથી રજૂ કરતો, હું તમને અભ્યાસ પણ નથી કહેવા જતો. અનુભવ ક્યારેક ક્યારેક બોલી જાઉં છું, વાત જુદી છે, પણ એ પણ યથાર્થ નથી. હું મારો સ્વાધ્યાય કરી રહ્યો છું કે હું મને તો નથી ભૂલી જતો ને, આપણને ઓળખી લેવા. અને એટલે મારા ભાઈ બહેનો, હું તમને ખાલી ખાલી હાથ પાડવા આવ્યો છું કે આપણે બીજા ધર્મની બહુ વાતો કરી, પણ આપણો ધર્મ શું છે એને કેમ ભૂલી ગયા છો? બાકી તો ઘણા દુઃખ છે, એક આ બે, આ આ ધર્મ, આ ધર્મ, આ પણ તારો મૂળ ધર્મ ધર્મ જે સનાતન ધર્મ છે એને ભૂલી જશો તો બાકીનું બધું અધૂરું છે, બધું જ અધૂરું છે.
બોલો હોલિકા માત કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
રામ રામ કર દે દાદાને બેટા. રામ રામ, જય સિયારામ બાપુ કર દે.
હું આ તમારી સાથે કથા કહું છું ને તો એ મારું અધ્યયન નથી રજૂ કરતો, હું તમને અભ્યાસ પણ નથી કહેવા જતો. અનુભવ ક્યારેક ક્યારેક બોલી જાઉં છું, વાત જુદી છે, પણ એ પણ યથાર્થ નથી. હું મારો સ્વાધ્યાય કરી રહ્યો છું કે હું મને તો નથી ભૂલી જતો ને, આપણને ઓળખી લેવા. અને એટલે મારા ભાઈ બહેનો, હું તમને ખાલી ખાલી હાથ પાડવા આવ્યો છું કે આપણે બીજા ધર્મની બહુ વાતો કરી, પણ આપણો ધર્મ શું છે એને કેમ ભૂલી ગયા છો? બાકી તો ઘણા દુઃખ છે, એક આ બે, આ આ ધર્મ, આ ધર્મ, આ પણ તારો મૂળ ધર્મ ધર્મ જે સનાતન ધર્મ છે એને ભૂલી જશો તો બાકીનું બધું અધૂરું છે, બધું જ અધૂરું છે.
तो इस साल की
आदिवासी विस्तार में होड़ा का महोत्सव
न्यू डोडाली सॉन्ग्स लेकर आ रहे हैं हमारे
सोनगढ़ तालुका तापी जिला सिंगापुर गांव के अंदर पूज्य मोरारी बापू जहां होली प्रगटाए थे, उसी गांव का एक झलक है।
टीकू डीजे और पंकज डीजे की ओर से इस साल की न्यू सुपर हिट डोडाली। तो हो जाए रेडी?
होली उत्सव कैसा मनाया जाता है, कितना रहता है, इसका एक झलक देखिए।
One two अन्ना
होली माता की जय हो, प्रहलाद की जय हो,
में।
जय की जय। वाह वाह वाह।
जीवन में सत्य ही एक सार समझ ले, जीवन में सत्य ही एक सार समझ ले।